ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. મધ્યકાલીન સાહિત્યની આપણે વાત કરીએ છીએ, એની અંદર જુદા જુદા સાહિત્યકારો અને એમની કૃતિઓની વાત કરી. છેલ્લે આપણે મુગલ જે બાદશાહો હતા એમણે પોતાની જે આત્મકથાઓ લખી હતી એની વાત આપણે કરી ગયા હતા. હવે આજના તાસની અંદર આપણે જોઈશું તો હિન્દી ભાષાના જે મહાન સાહિત્યકારો થઈ ગયા એમણે આ ભાષાની અંદર શું પોતાનું પ્રદાન આપ્યું છે એની વાત કરીએ તો તુલસીદાસ અને સુરદાસ આ યુગની અંદર હિન્દી ભાષાના મહાન સાહિત્યકારો થઈ ગયા. પછી કેશવદાસે પ્રેમ અને વિરહના વિષય પર સાહિત્ય રચ્યું. રહીમના જે દોહરાઓ છે એ દેશના ઘણા ભાગોની અંદર આજે પણ એટલા જ પ્રસિદ્ધ છે. તો હિન્દી ભાષાના સાહિત્યની વાત કરી. એ સમયે ફારસી ભાષામાં પણ ઘણા બધા નોંધપાત્ર પુસ્તકો લખાયેલા અને અબુલ ફઝલે જે આઈને અકબરી જે લખ્યો હતો અકબરનામા, એ આઈને અકબરીમાં એણે શું વર્ણવ્યું હતું તો ભારતના રીત રિવાજો, પછી શિષ્ટાચાર, ધર્મદર્શન, આર્થિક સ્થિતિ અને જીવનના લગભગ એ તમામ પાસાઓનું એણે આ આઈને અકબરીની અંદર એ વિસ્તૃત વર્ણન કરેલું છે. એક ઐતિહાસિક કૃતિ તરીકે આ ગ્રંથ ઘણો જ મૂલ્યવાન છે. અબુલ ફઝલનો ભાઈ જે હતો ફૈઝી, એ ફારસી ભાષાનો એક મહાન કવિ હતો અને તેણે અનેક સંસ્કૃત જે ગ્રંથો હતા એ સંસ્કૃત ગ્રંથોનો એણે ફારસી ભાષામાં અનુવાદ કર્યો હતો. અકબરે મહા મહાભારત, પછી રામાયણ છે, અથર્વવેદ, ભગવદ્ ગીતા, પંચતંત્ર જેવા ગ્રંથોના અનુવાદ કરવા માટે એક અલગ ખાતાની સ્થાપના કરી હતી. એને આ બધા ગ્રંથો ગમતા હતા પણ ભાષા આખી અલગ હતી, એટલે એ બધા ગ્રંથોનું એણે ફારસી ભાષામાં શું કર્યો, અનુવાદ, અને એક અલગ ખાતું એણે બનાવ્યું હતું. એની અંદર જે જાણકાર હોય એ આ ગ્રંથોનો એ ભાષાની અંદર એ અનુવાદ કરતો. અકબરના સમયમાં ઇતિહાસના ઘણા બધા ગ્રંથો લખાયેલા. ત્યાર પછી મધ્યયુગની સૌથી મહત્વની ઘટના ગણીએ તો એ છે ઉર્દુ ભાષાના જન્મની. મધ્યયુગની અંદર ઉર્દુ ભાષાએ પણ જન્મ લીધો અને આ નવી ભાષા એ સાહિત્યની દ્રષ્ટિએ સૌથી સમૃદ્ધ એવી અન્ય આધુનિક ભાષાઓની હરોળમાં આવી ગઈ. બીજી બધી જે ભાષાઓ તો ક્યારની જન્મ લઈ ચૂકી હતી, એ બધાની હરોળમાં એ આ ઉર્દુ ભાષા આવી ગઈ. અને આ ભાષાની અંદર જે સાહિત્યકારો કવિઓ થઈ ગયા એની અંદર વલી, મીરદર, મીર તકી મીર, નઝીર અકબરાબાદી, અસદુલ્લા ખાન અને ગાલિબ જેવા એ મહાન કવિઓ એ થઈ ગયા.
આ રીતે ઉર્દુ ભાષાની જે ઘટના છે એ મધ્યયુગના સમયની એક મહત્વપૂર્ણ એ ઘટના ગણાવી શકાય. અઢારમી સદીની અંદર ઉર્દુ ગદ્યનો પણ વિકાસ થયો અને સંસ્કૃતના મોટાભાગના જે ઐતિહાસિક ગ્રંથો હતા એ ઐતિહાસિક ગ્રંથો ઉર્દુની અંદર એ ભાષાંતર થવા લાગ્યું. તદુપરાંત ઉર્દુમાં અનેક મૌલિક ગદ્ય ગ્રંથો પણ તૈયાર થયા. એમાં મોહમ્મદ હુસેન આઝાદનો જે દરબારે અકબરી જે ગ્રંથ છે એ ખૂબ જ મહત્ત્વનો ગ્રંથ છે. તો આ રીતે આપણે મધ્યકાલીન સાહિત્યની અંદર જુદી જુદી ભાષાઓની વાત કરી, એનું સાહિત્ય અને એના સાહિત્યકારો હતા એની એ માહિતી આપણે આની અંદર મેળવી. હવે પ્રાચીન સમયની જે શિક્ષણ વ્યવસ્થા છે એ તમને ખબર છે કે ભાઈ વર્ષો પહેલાં, બહુ વર્ષો પહેલાં તો શું કરતા વિદ્યાર્થીઓ કે ભાઈ ગુરુના આશ્રમમાં જઈને ત્યાં રહેવાનું અને ત્યાં ભણવાનું, બરાબર? આર્યોની જે પેલી વ્યવસ્થા હતી કે ભાઈ એકથી પચીસ વર્ષ સુધી ભણવાનું ને આ બધી વ્યવસ્થા તમને ખબર છે. તો આજે જુદા જુદા આશ્રમો, બરાબર? હવે તે પછીના સમયની અંદર જુદી જુદી વિદ્યાપીઠો એ ભારતની અંદર જાણીતી હતી. તો આ વિદ્યાપીઠોમાં જઈને વિદ્યાર્થીઓ પોતાને જે વિષયની અંદર રસ હોય એ વિષયનું જ્ઞાન મેળવતા. તો એની અંદર આ પાઠની અંદર નાલંદા વિદ્યાપીઠ, પછી તક્ષશિલા વિદ્યાપીઠ છે, પછી વારાણસી અને વલભી, એ ચાર વિદ્યાપીઠો આ પ્રકરણમાં છે. એનો આપણે અભ્યાસ કરીશું, એના વિશે માહિતી મેળવીશું. નાલંદા વિદ્યાપીઠ વિશે તો એવું કહેવાતું કે એમાંથી જે ભણી ગણીને એમ બહાર નીકળેલો જે વિદ્યાર્થી હોય ને એ વિદ્યાર્થી આદર્શ વિદ્યાર્થી ગણાતો. આજે તો આ બધી વિદ્યાપીઠો નથી, પણ એના જે નમૂનાઓ છે એ નમૂનાઓ ખંડેર સ્વરૂપે રહી ગયેલા છે. આજે પણ એવું કહેવાય છે કે ખંડેરોમાં ફરતા ફરતા પણ એ આપણને એની સુંદર અનુભૂતિ થાય છે, બરાબર? તો આપણે એવી પહેલી વિદ્યાપીઠ નાલંદાનો અભ્યાસ કરીશું, ક્યાં આવી છે, એની અંદર કયા કયા વિષયોનો અભ્યાસ થતો વગેરે વગેરે, બરાબર? પ્રાચીન ભારતની વિદ્યાપીઠોની અંદર નાલંદા બિહારના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે એ આ નાલંદા વિદ્યાપીઠ આવેલી છે. ભારતીય સંસ્કૃતિમાં બૌદ્ધ અને જૈન પરંપરામાં નાલંદાનું મહત્ત્વ ઘણું છે. કયા બે ધર્મો કયા? બૌદ્ધ અને જૈન પરંપરા. એની અંદર નાલંદા વિદ્યાપીઠનું મહત્ત્વ ઘણું છે. શા માટે? તો પ્રાચીન વિદ્યાપીઠની અંદર મહાવીર સ્વામીએ અહીં ચૌદ એ ચતુર્માસ કર્યા હોવાથી આ સ્થળ જૈન તીર્થ પણ બન્યું હતું. મહાવીર સ્વામીએ ચૌદ ચાતુર્માસ એ આ વિદ્યાપીઠની અંદર રહીને કરેલા, એટલે એક જૈન ધર્મનું મહત્વનું સ્થળ બની ગયેલું.
પાંચમી સદીમાં કુમારગુપ્તે એક વિહાર બંધાવેલો. આ પણ એમાં જ આવે છે, બરાબર? સ્તૂપ ને વિહારો ને બૌદ્ધ ધર્મની અંદર તો વિહાર બંધાવેલો. ત્યાર પછી નાલંદાની પ્રસિદ્ધિની અંદર ઘણો બધો ખૂબ જ વધારો થયેલો. ત્યાં હજારો હસ્તલિખિત ગ્રંથોના અમૂલ્ય ભંડારો એ હતા. નાલંદા એ વિશ્વવિદ્યાલય હતી. આજે જેમ આપણે વિદેશની અંદર નથી ભણવા માટે, સારી ડિગ્રી લેવા માટે જ્યાંની જે કંઈ જાણીતી યુનિવર્સિટીઓએ ત્યાં જઈએ છીએ, તો એ રીતે એ સમયે આ નાલંદા એ વિશ્વવિદ્યાલય અને ભારતીય સંસ્કૃતિનું એક તીર્થધામ પણ હતું. દેશ પરદેશી વિદ્યાર્થીઓ એ નાલંદા વિદ્યાપીઠની અંદર ભણવા માટે, અભ્યાસ કરવા માટે આવતા હતા. મહાન મુસાફર યુએન સાંગ પણ અહીંયા આવેલો. જે ચીની મુસાફર હતો યુએન સાંગ, એ પણ અહીંયા આવેલો અને એ પોતાની સાથે ઘણા બધા ગ્રંથો લઈ પણ ગયેલો. આજે તો આ મહાન વિશ્વવિદ્યાલયના માત્ર ખંડેરો જ જોવા મળે છે. મેં પહેલાં જ તમને કહ્યું કે હવે તો આ જે વિદ્યાપીઠો છે એ નથી લગભગ, એટલે એ ખંડેર હાલતમાં જોવા મળે છે. અને આમ છતાં આ ખંડેરોમાં ફરતા ફરતા પણ દેશની જે ભવ્ય સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિથી આપણને ચોક્કસ એ ઝાંખી થાય છે. નાલંદામાંથી ભણીને બહાર નીકળે જે વિદ્યાર્થી, એ વિદ્યાર્થી આદર્શ વિદ્યાર્થી ગણાતો. ઈસુની પાંચમીથી અગિયારમી સદી દરમિયાન નાલંદા એ શિક્ષણના સર્વોત્તમ સ્થાને હતું. ભારતમાં વિશ્વભરની અંદર શ્રેષ્ઠતમ ગણાય એવા ગ્રંથાલયો એ એ આ તેની અંદર નાલંદા અને તક્ષશિલા વિદ્યાપીઠમાં આવેલા ગ્રંથાલયો હતા. અભ્યાસ અને સંશોધન કરવા માટે અહીંયા દેશ વિદેશમાંથી અનેક વિદ્યાર્થીઓ આવતા અને જે યુએન સાંગ હતો એ જ આમાંથી છસો ને સત્તાવન જેટલી હસ્તલેખિત ગ્રંથો હતા એ પોતાની સાથે એ ચીન લઈ ગયો હતો. સાતમી સદીમાં યુએન સાંગે જ્યારે મુલાકાત લીધી ત્યારે મહાન વિદ્યાલયની અંદર સાત મોટા ખંડ અને વ્યાખ્યાન માટે ત્રણસો જેટલા એ નાના નાના ખંડો હતા. ત્યાર પછી વિદ્યાર્થીઓને રહેવા માટે ખાસ મઠો બાંધવામાં આવેલા હતા. પહેલાં જ જોયું કે ભાઈ જૈન અને બૌદ્ધ ધર્મના રીતે પણ બહુ જાણીતું હતું, એટલે એમને રહેવા માટે, ભણવા માટે ખાસ પ્રકારના મઠ બાંધવામાં આવેલા. અને આ વિદ્યાપીઠનો નિર્વાહ, એનો ખર્ચ કેવી રીતે ચાલતો? તો જે મોટા મોટા માણસો હતા, શ્રેષ્ઠીઓ હતા, જમીનદારો હતા, તો એવા મોટા માણસો એ એના નિર્વાહ માટે અનેક ગામો એ દાનમાં આપતા. તો આ વિદ્યાપીઠને આવા અનેક ગામો દાનમાં મળેલા અને એ ગામોની આવકમાંથી એ વિદ્યાર્થીઓના ભોજન અને વસ્ત્રો એ વિના મૂલ્યે એ પૂરા પાડવામાં આવતા હતા. અહીંનો જે ગ્રંથાલયવાળો વિસ્તાર હતો, એ વિસ્તારને ધર્મગંજ તરીકે ઓળખવામાં આવતો અને આ ઈસુની પાંચમીથી અગિયારમી સદી સુધી એ નાલંદાની જે ખ્યાતિ હતી એ સુપ્રસિદ્ધ વિદ્યા કેન્દ્ર તરીકે એ રહી છે. હવે એના પછીની જે તક્ષશિલા છે, વારાણસી અને વલભી વિદ્યાપીઠ છે, એની માહિતી આપણે પછીના તાસની અંદર જોઈશું.